આજે ભારતના લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના એકતાનગર સ્થિત સરદાર પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ અવસરે એકતાનગરમાં પ્રથમવાર દિલ્હી જેવી પરેડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં આ ભવ્ય પરેડે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત બનાવ્યો હતો. એકતાનગરમાં એકથી પંદર નવેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં ભારત પર્વ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે, જેમાં ભારતના સમૃદ્ધ વારસો અને વિવિધતામાં એકતાની ભાવનાને પ્રદર્શિત કરવામાં આવશે. ગુજરાતમાં હાલ ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી નાગરિકોને શોધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ શહેરની સોલા પોલીસે ભાડાના મકાનોમાં રહેતા સત્તર બાંગ્લાદેશી ઘૂસણખોરની અટકાયત કરી છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે તમામ બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી લઈ તેમના વતન પરત મોકલવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે આ મહિલાઓ એજન્ટ મારફતે ગુજરાત સુધી પહોંચી હતી અને આ મહિલાઓ દસ દિવસથી લઈને ચાર વર્ષથી વસવાટ કરતી હોવાનું સોલા પોલીસની તપાસમાં સામે આવ્યું છે. ગુજરાત સરકારે રાજ્યના વરિષ્ઠ આઈપીએસ અધિકારી અને કરાઈ પોલીસ એકેડમીના પ્રિન્સિપલ અભય ચુડાસમાની નિવૃત્તિ અંગે જાહેરાત કરી છે. ગૃહ વિભાગ દ્વારા ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક નોટિફિકેશન જાહેર કર્યું હતું, જે મુજબ ગુજરાતની ઓગણીસો નવ્વાણુંની બેચના આઈપીએસ અધિકારી અભય ચુડાસમાને નિવૃત્તિની વય પૂર્ણ થતાં એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતીય પોલીસ સેવામાંથી નિવૃત્તિ માટે મંજૂરી આપવામાં આવી છે. આ અંગેની સૂચના ગુજરાતના રાજ્યપાલના નામે અને તેમના આદેશ અનુસાર ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ દ્વારા બહાર પાડવામાં આવી છે.